ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન ધોરણ 12, પ્રકરણ 8, નાણાકીય સંચાલન, Financial Management. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે કાયમી મૂડીનો અર્થ, એના લક્ષણો અને કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળોની વાત કરી હતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવા મુદ્દાની ચર્ચા કરીશું, જેમાં કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત, difference between fixed capital and working capital. આ મુદ્દાની ચર્ચા સાથે વિદ્યાર્થી મિત્રો, આપણું આ પ્રકરણ 8, નાણાકીય સંચાલન એટલે કે Financial Management પૂર્ણ થશે. તો ચાલો આપણે કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત સમજીએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો તફાવતના મુદ્દા કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેના. સૌથી પહેલો તફાવતનો મુદ્દો છે એના અર્થના સંદર્ભમાં, એના મિનિંગના સંદર્ભમાં. તો ભાઈ, કાયમી મૂડી કોને કહેવાય અથવા કાર્યશીલ મૂડી કોને કહેવાય, એની જે અર્થ છે, એની જે વ્યાખ્યા છે, એના સંદર્ભમાં આપણે પહેલો તફાવતનો મુદ્દો લખી શકીએ. તો કાયમી મૂડીની વાત કરીએ તો કાયમી મૂડી એ કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્રો, ફર્નિચર, ફિક્સચર્સ, વાહનો વગેરે વગેરેમાં રોકાયેલી હોય છે. એટલે જે મૂડી કાયમી મિલકતોમાં રોકાયેલી હોય એ મૂડીને કાયમી મૂડી કહે છે. જ્યારે કાર્યશીલ મૂડીની આપણે વાત કરીએ તો કાર્યશીલ મૂડી એ ચાલુ મિલકતોની અંદર રોકાયેલી હોય છે અને ચાલુ મિલકતો જેવી કે કાચો માલ, તૈયાર માલનો સ્ટોક, દેવેદારો, લેણી હુંડી વગેરેમાં રોકાયેલી હોય છે, એટલે કાર્યશીલ મૂડી કહેવાય છે. એટલે જે મૂડી ચાલુ મિલકતોમાં રોકાયેલી હોય એ મૂડી કાર્યશીલ મૂડી કહેવાય છે. એટલે પહેલો તફાવતનો મુદ્દો એને અર્થ એના વ્યાખ્યાના સંદર્ભમાં થાય. ફરીથી રિપીટ કરીએ, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. કાયમી મૂડી એ કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્રો, ફર્નિચર વગેરેમાં, એટલે કે કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને કાયમી મૂડી કહે છે. સામે કાર્યશીલ મૂડી, તો કાર્યશીલ મૂડી એ ચાલુ મિલકતો જેવી કે કાચા માલ અને તૈયાર માલનો સ્ટોક, દેવેદારો, લેણી હુંડી વગેરેમાં રોકાયેલી મૂડીને કાર્યશીલ મૂડી કહે છે. ત્યાર પછી બીજો તફાવતનો મુદ્દો છે સમયગાળો, ડ્યુરેશન, પીરિયડ, જેની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું અને સમજ્યા અત્યાર સુધી કે કાયમી મૂડી એ કોઈપણ ધંધાકીય એકમ હોય એ ધંધાકીય એકમમાં લાંબા ગાળા માટે, લાંબા સમય સુધી રોકાયેલી રહે છે.
એટલે કાયમી મૂડીનો જે સમયગાળો છે એ લાંબો છે, એટલે કાયમી મૂડી ધંધામાં લાંબા ગાળા માટે રોકાયેલી રહે છે. જ્યારે કાર્યશીલ મૂડીની વાત કરીએ તો કાર્યશીલ મૂડી એ ધંધાકીય એકમની અંદર ટૂંકા સમયગાળા માટે રોકાયેલી હોય છે. એટલે કાર્યશીલ મૂડી ધંધામાં ટૂંકા ગાળા માટે રોકાયેલી રહે છે. એટલે બીજો તફાવતનો મુદ્દો છે સમયગાળો. ત્યાર પછી ત્રીજા મુદ્દાની આપણે વાત કરીએ તરલતાની. તો કાયમી મૂડી એ ધંધાકીય એકમની અંદર લાંબા સમય માટે, લાંબા ગાળા માટે અને બીજું કે કાયમી મિલકતોમાં રોકાયેલી હોવાથી એનું તરલતાનું જે પ્રમાણ છે એ ઓછું છે, નજીવું છે. જ્યારે કાર્યશીલ મૂડી એ ધંધાકીય એકમની અંદર ટૂંકા સમયગાળા માટે અને ચાલુ મિલકતોમાં રોકાયેલી હોય છે. બીજું કે ચાલુ મિલકતોનું ઝડપથી રોકડમાં રૂપાંતર થાય છે, તેથી એનું તરલતાનું પ્રમાણ ઊંચું હોય છે, વધારે હોય છે. એટલે તરલતાની દ્રષ્ટિએ આપણે જો તફાવત નોંધીએ તો કાયમી મૂડી લાંબા ગાળા માટે કાયમી મિલકતોમાં રોકાયેલી હોવાથી તરલતાનું પ્રમાણ નજીવું છે, જ્યારે કાર્યશીલ મૂડી ઝડપથી રોકડમાં રૂપાંતર પામે છે, તેથી તરલતાનું પ્રમાણ ઊંચું છે. ત્યાર પછી ચોથા મુદ્દાની વાત કરીએ જોખમ, રિસ્કનું પ્રમાણ. તો કાયમી મૂડીમાં જોખમનું પ્રમાણ વધારે છે, કારણ કે કાયમી મૂડી એ કાયમી મિલકતોની અંદર અને લાંબા સમયગાળા માટે રોકાયેલી હોય છે, જ્યારે કાર્યશીલ મૂડીની અંદર જોખમનું પ્રમાણ ઓછું છે. આપણે સમજીએ છીએ, આપણે શીખ્યા છીએ, આપણે જાણીએ છીએ કે કાર્યશીલ મૂડી ધંધાની અંદર ટૂંકા સમયગાળા માટે અને ચાલુ મિલકતોમાં રોકાયેલી હોય છે, જેના કારણે એનું જોખમનું પ્રમાણ પણ ઓછું હોય છે. પાંચમો તફાવતનો મુદ્દો છે જરૂરિયાત, નેસેસિટી. તો કાયમી મૂડી કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્રો, પ્લાન્ટ, વાહન, ફર્નિચર, ફિક્સચર્સ આવી કાયમી મિલકતો ખરીદવા માટે જરૂરી છે. જ્યારે કાર્યશીલ મૂડી ધંધાકીય એકમના રોજબરોજના ખર્ચાઓ જેવા કે મજૂરી, વેતન, કાચા માલની ખરીદી વગેરે માટે જરૂરી છે. એટલે નેસેસિટીની દ્રષ્ટિએ, એની જરૂરિયાતની દ્રષ્ટિએ આ પાંચમો તફાવતનો મુદ્દો છે. ત્યાર પછી છઠ્ઠો મુદ્દો છે પ્રાપ્તિ સ્થાનો, સોર્સિસની વાત કરીએ તો કાયમી મૂડી એ શેર અને ડિબેન્ચર બહાર પાડીને કે નાણાકીય સંસ્થાઓ પાસેથી મેળવી શકાય છે. એટલે કાયમી મૂડીના જે સોર્સિસ છે, એના પ્રાપ્તિ સ્થાનો છે એ શેર, ડિબેન્ચર અને નાણાકીય સંસ્થાઓ છે.
જ્યારે કાર્યશીલ મૂડી વેપારી શાખ, બેંક ઓવરડ્રાફ્ટ, દેશી સરાફ વગેરે પાસેથી મેળવી શકાય છે. એટલે કાર્યશીલ મૂડીના જે સોર્સિસ છે, એના જે પ્રાપ્તિ સ્થાન છે એ વેપારી શાખ, બેંક ઓવરડ્રાફ્ટ અને દેશી સરાફ છે. તો આ છઠ્ઠો તફાવતનો મુદ્દો એના સોર્સિસ, એના પ્રાપ્તિ સ્થાનોના સંદર્ભમાં. અને સાતમો તફાવતનો મુદ્દો છે ઘસારો, ડેપ્રિસિએશન. તો કાયમી મૂડી કાયમી મિલકતોમાં રોકાયેલી હોય છે અને કાયમી મિલકતો ઉપર ઘસારો ગણાતો હોય છે, એટલે કાયમી મૂડી એ ઘસારાને પાત્ર છે. જ્યારે કાર્યશીલ મૂડી એ ચાલુ મિલકતોમાં રોકાયેલી હોય છે, એટલે કાર્યશીલ મૂડી એ ઘસારાને પાત્ર નથી, એટલે કે કાર્યશીલ મૂડી ઉપર ઘસારો ગણાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ સાત તફાવતના મુદ્દાઓની સાથે આપણે કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેના તફાવત સમજી શક્યા. આ મુદ્દાની સાથે આ પ્રકરણ અહીંયા પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે આ પ્રકરણની અંદર જે મુદ્દાઓ શીખ્યા એને જો આપણે ફરીથી રિપીટ કરીએ તો સૌથી પહેલાં આપણે નાણાકીય સંચાલન એટલે કે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનો અર્થ, એનો ખ્યાલ, એની વ્યાખ્યા, ત્યાર પછી એના લક્ષણો અને હેતુઓની વાત કરી હતી. ત્યાર પછી મૂડી માળખું, જેમાં એનો ખ્યાલ, એની વ્યાખ્યા અને એના લક્ષણોનો ખ્યાલ મેળવ્યો હતો. ત્યાર પછી આપણે મૂડી માળખાના પ્રકાર અને તેને અસર કરતા પરિબળોની વાત કરી હતી. ત્યાર પછી આપણે કાર્યશીલ મૂડી, વર્કિંગ કેપિટલ, એની અર્થ, એની વ્યાખ્યા, એની લાક્ષણિકતાઓ, એના લક્ષણો અને કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળોની વાત કરી હતી. અને કાયમી મૂડીનો અર્થ, એના લક્ષણો અને કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળોની વાત કરી હતી. અને આજે આપણે અંતિમ મુદ્દો કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત સમજ્યા. આમ આ પ્રકરણની અંદર આપણે જેટલા મુદ્દાઓ શીખ્યા એની વાત થઈ. આ પ્રકરણ અહીંયા પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જ્યારે મળીશું ત્યારે પ્રકરણ 9ની શરૂઆત કરીશું. Thank you.